જૂનાગઢની બાજુમાં એક નાનકડું અને રૂપાળું ગામડું, જેનું નામ હસનપુર. નામ પ્રમાણે જ ગામના લોકો હંમેશા હસતા અને ખુશ રહેતા. પણ આખું ગામ એક વાત માટે ખૂબ જાણીતું હતું: ગામના પાદરે આવેલો વડલો અને વડલાની નીચે આવેલો જૂનો કૂવો. આ કૂવો એટલો ઊંડો હતો કે દિવસના તડકામાં પણ એનું તળિયું દેખાય નહીં. આ હસનપુર ગામમાં એક છોકરો રહેતો હતો, જેનું નામ હતું કાનો. કાનો 7-8 વર્ષનો હશે, પણ એના મગજમાં સવાલનો મેળો ભરાયેલો રહેતો. એ દિવસ રાત નવાઈની વાતો શોધતો. એક હતી અંધારી અમાસ પછીની રાત. આકાશમાં વાદળા છવાયેલા નહોતા, એટલે તારાઓ અને ચંદ્રમા ચકમક ચમકતા હતા. બધા ગામવાસીઓ જમી પરવારીને સુવાની તૈયારીમાં હતા. કાનો પણ તેની ઓસરીમાં બેઠો બેઠો આકાશ સામે જોઈ રહ્યો હતો. ચંદ્રમા આજે પૂરેપૂરો ગોળ નહોતો, પણ એની ચાંદની બધે શાંતિ પાથરી રહી હતી. એટલામાં કાનાના દાદા, જેનું નામ ભગત દાદા હતું, તે લાકડીના ટેકે ટેકે ચાલતા ચાલતા એની પાસે આવ્યા. ભગત દાદાએ હળવેકથી પૂછ્યું, શું જુએ છે કાના? કેમ હજી સૂતો નથી? કાનાએ આંગળી ચીંધીને કહ્યું, દાદા જુઓ, ચંદ્રમા કેટલો રૂપાળો છે નહીં? પણ દાદા, એ કેટલો દૂર હશે? શું એ ક્યારેય આપણી પાસે આવી શકે? ભગત દાદા હસ્યા કે બેટા, એ તો ભગવાનની કરામત છે. એ તો દૂરથી જ સરસ લાગે, એ થોડો નીચે ઉતરે. પણ ચાલ હવે સૂઈ જા, સવાર પડશે. પણ કાનાને ઊંઘ ન આવી. થોડી વાર પછી તે ચૂપચાપ ઓસરીમાં ઊભો થયો અને ચોરી છુપે ગામના પાદરે આવેલા કૂવા તરફ ચાલવા લાગ્યો. એને થયું કે આજે જોવું જ છે કે કૂવામાં પાણી કેવું લાગે છે. કાનો કૂવા પાસે પહોંચ્યો. કૂવાના કિનારે બેસીને તેણે નીચે ડોકિયું કર્યું. અંધારાના કારણે કશું દેખાયું નહીં. પછી તેણે હિંમત કરીને એક નાનો પથ્થર કૂવામાં ફેંક્યો. ધડામ કરતો પથ્થર નીચે પડ્યો. કાનો વિચાર કરે કે આ તો ઠીક, પણ જેવું તેણે પાછું ઉપર જોયું, એનું આશ્ચર્ય ત્યાં જ થંભી ગયું. તેણે જોયું કે આકાશનો ચંદ્રમા આખો ને આખો કૂવાના પાણીમાં ઉતરી ગયો હતો. આ બરાબર કૂવાના કાળા પાણીની અંદર એ જ ગોળ, એ જ સફેદ અને શીતળ ચંદ્ર શાંતિથી બેઠો હતો.
કાનાની આંખો પોળી થઈ ગઈ. તે ગભરાયો, અરે આ શું થઈ ગયું? ચંદ્રમા તો ઉપર હોય, શું એ તૂટી ગયો અને નીચે પડી ગયો? તે દોડતો દોડતો પાછો ગામ તરફ ભાગ્યો. એનો શ્વાસ ફૂલી ગયો તો તેણે સીધો ભગત દાદાનો દરવાજો ખખડાવ્યો અને જોરથી બૂમ પાડી કે દાદા, દાદા, ઉઠો, મોટો અનર્થ થઈ ગયો છે. કાનાની ચીસ સાંભળીને ભગત દાદા ઝબકીને ઊભા થઈ ગયા. હાથમાં લાકડી લઈને તેમણે દરવાજો ખોલ્યો. કાનો ધ્રુજતો હતો અને એના ગળામાંથી માંડ અવાજ નીકળતો હતો, શું થયું બેટા? કેમ આટલો ગભરાયેલો છે? કોઈ ભૂત જોયું કે શું? ભગત દાદાએ ચિંતાથી પૂછ્યું. કાનો રડમસ અવાજે બોલ્યો કે દાદા, ભૂત કરતાંય મોટું સંકટ આવ્યું છે. આકાશ ખાલી થઈ ગયું છે. આપણો ચંદ્રમા કૂવામાં પડી ગયો છે. ભગત દાદાને લાગ્યું કે છોકરો ડરી ગયો છે કે પછી ઊંઘમાં બકવાસ કરે છે. પણ કાનાની આંખોમાં સાચો ડર હતો. ભગત દાદાએ કાનાનો હાથ પકડ્યો અને કહ્યું કે ચાલ, મને બતાવ, આ શું ગાંડપણ છે? બંને જણા ફટાફટ કૂવા તરફ ગયા. ગામના અમુક લોકો જેઓ અવાજ સાંભળીને જાગી ગયા હતા, તેઓ પણ કુતૂહલ જોવા પાછળ પાછળ ચાલ્યા. કૂવા પાસે જઈને ભગત દાદાએ નીચે ડોકિયું કર્યું. અરે આ શું? ખરેખર કૂવાના તળિયે કાળા પાણીમાં સોનાની થાળી જેવો ચંદ્રમા સ્પષ્ટ દેખાતો હતો. ચંદ્રની ચાંદની એવી હતી કે પાણીનું તળિયું પણ થોડુંક ઝળહળતું હતું. ભગત દાદાના મોંમાંથી આશ્ચર્યનો એક નાનકડો ઉદ્ગાર નીકળી ગયો, અલિયા, આ તો સાચે સાચો ચંદ્રમા જ છે. આટલું સાંભળતા જ પાછળ ઊભેલા ગામવાળાઓ પણ દોડી આવ્યા. વડીલ, યુવાન અને સ્ત્રીઓ બધાએ કૂવામાં જોયું અને એક સાથે હાહાકાર મચી ગયો. અરે, ચંદ્ર તૂટી ગયો! હવે રાત કેમ પડશે? સૂરજ તો સવારે આવે, પણ રાતનું શું? આ તો મોટું અપશુકન છે. કોઈ મોટી આફત આવવાની છે. ગામના મુખી, જેનું નામ નરભેરામ હતું, તેઓ પણ લાકડી પછાડતા પછાડતા ત્યાં આવ્યા. નરભેરામને લાગતું હતું કે દુનિયાનું બધું ડાપણ એમનામાં જ ભરેલું છે.
તેમણે કૂવામાં જોયું અને પોતાની મૂછો મરડીને કહ્યું, મેં તો કહ્યું જ હતું, આ કૂવો બહુ જૂનો છે, એને પૂરી દેવો જોઈએ. આ કૂવો જ બધા સંકટનું મૂળ છે. હવે જુઓ, કૂવાએ ચંદ્રને ગળી લીધો. આ ચંદ્રને જો પાછો ન કાઢ્યો તો આપણું હસનપુર આખી દુનિયામાંથી અદૃશ્ય થઈ જશે. આ વાત સાંભળીને બધા ગામવાસીઓ ગભરાઈ ગયા. તો હવે શું કરવું મુખી? એક ખેડૂતે પૂછ્યું. શું કરીએ? એને બહાર કાઢવો પડશે. કાં તો દોરડું નાખીને ખેંચો, કાં તો મોટા વાસણોથી પાણી ખાલી કરો. મુખીએ હુકમ કર્યો. તરત જ ગામના યુવાનોએ દોરડા અને ડોલો ભેગી કરી. તેઓએ ચંદ્રને બહાર કાઢવા માટે કૂવામાં ડોલો નાખવાનું શરૂ કર્યું. પણ જેમ જેમ ડોલો ભરીને પાણી બહાર કાઢે તેમ તેમ ચંદ્ર તો ત્યાં જ. જો કોઈ ડોલ બરાબર પાણીમાં ચંદ્રના પ્રતિબિંબ ઉપર પડતી તો થોડીવાર માટે પ્રતિબિંબ તૂટી જતું. ગામવાળાઓને લાગતું કે અરે વાહ, ચંદ્રનો ટુકડો તૂટ્યો, હવે એ બહાર આવશે. પણ ડોલ ઉપર આવતા જ પાછું કૂવાના શાંત પાણીમાં ચંદ્ર આંખો ને આંખો દેખાવા લાગતો. બધા થાકી ગયા, પણ ચંદ્ર કૂવામાંથી ટસનો મસ ન થયો. કાનો આ બધું દૂર ઊભો ઊભો જોઈ રહ્યો હતો. એ વિચારતો હતો, ડોલના પડવાથી જો ચંદ્ર તૂટી જતો હોય તો તે સખત પથ્થર જેવો તો નથી જ, અને જો તે પાણીમાં પડ્યો હોય તો પાણી સાથે બહાર કેમ નથી આવતો? આમાં કાંઈક તો રહસ્ય છે. આખી રાત ગામના લોકોએ ચંદ્રને કૂવામાંથી કાઢવા માટે મહેનત કરી. યુવાનો થાકીને લોથપોથ થઈ ગયા, પણ કૂવાનું પાણી ખાલી ન થયું અને ચંદ્ર બહાર ન આવ્યો. સવાર થવાની તૈયારી હતી. આકાશ આછા ભૂરા રંગનું થવા લાગ્યું હતું. નરભેરામ ગુસ્સામાં લાલચોળ થઈ ગયા. આ કૂવો તો ભારે હઠીલો નીકળો અને આ ચંદ્ર પણ કેવો કઠોર છે કે બહાર આવવાનું નામ જ નથી લેતો. હવે શું કરીએ? ચંદ્રને બહાર કાઢવા માટે ગામમાં સૌથી લાંબા દોરડાવાળી ડોલ કોની પાસે છે? મુખીએ બૂમ પાડી. બધા નિરાશ થઈને બેઠા હતા ત્યારે કાનો ધીમેથી ભગત બાપા પાસે ગયો. દાદા, મને એક વાત કયો. કાનાએ ધીમા અવાજે કહ્યું, જ્યારે આપણે રાત્રે નદી પાસે જઈએ ત્યારે શું ચંદ્ર આપણી સાથે નદીમાં પણ દેખાય છે?
ભગત દાદાએ આશ્ચર્યથી તેની સામે જોયું. હા બેટા, તળાવ હોય કે નદી હોય કે પછી પાણીથી ભરેલું મોટું વાસણ હોય, એ બધામાં ચંદ્રનું પ્રતિબિંબ દેખાય. બરાબર, પ્રતિબિંબ. તો દાદા, જો આકાશમાં ચંદ્ર નથી તો કૂવામાં તેનું પ્રતિબિંબ કેવી રીતે દેખાય? જો એ સાચે જ પડ્યો હોય તો ઉપર આકાશમાં શું હોવું જોઈએ? કાનાની આંખોમાં ચમક હતી. ભગત દાદાને વાત સમજાઈ નહીં. કાનો ધીમે પગલે મુખી પાસે ગયો. મુખી અત્યારે કૂવા પાસે બેસીને આરામ કરી રહ્યા હતા. મુખીજી, કાનાએ નરમાશથી કહ્યું, તમે બધા આટલી બધી મહેનત કેમ કરો છો? મુખીએ ગુસ્સાથી કાના સામે જોયું. અલિયા છોકરા, તને ખબર નથી પડતી? ચંદ્ર કૂવામાં પડ્યો છે, એને બહાર કાઢીએ છીએ, નહીં તો આખી દુનિયામાં અંધારું થઈ જશે. કાનાએ મુખીના પગ પકડીને આજીજી કરી કે મુખીજી, મને બસ એકવાર કૂવાની ધાર સુધી જવા દ્યો. હું સાબિત કરીશ કે તમે બધા ભૂલ કરી રહ્યા છો. આ ચંદ્ર નથી, આ તો બસ એની છાયા છે. ગામવાળાઓ હસવા લાગ્યા. જો તો ખરા, 7 વર્ષનો છોકરો આપણને ડાપણ શીખવશે. પણ ભગત દાદાને કાનાની વાતમાં કંઈક ગતાગમ લાગી. તેમણે મુખીને વિનંતી કરી કે મુખી, આ છોકરો બહુ વિચક્ષણ છે, એકવાર એને મોકો આપો. એ જો કશું નવું ન કરે તો હું જવાબદાર. મુખીએ કંટાળીને હા પાડી. કાનો કૂવાની ધાર ઉપર ગયો. તેણે આકાશ સામે જોયું. આકાશમાં ચંદ્ર હજી પણ સ્પષ્ટ દેખાતો હતો, પણ તે હવે પશ્ચિમ તરફ ઢળી રહ્યો હતો. કાનાએ નીચે કૂવામાં જોયું. કૂવામાં હજી એ ચંદ્રનું પ્રતિબિંબ દેખાતું હતું. પછી કાનાએ ધીમેથી ચૂપચાપ કૂવાની બાજુમાં ઊભેલા મોટા વડલાની એક લાંબી ડાળ પકડી. તેણે તે ડાળીને ધીમેકથી કૂવાના પાણીમાં બરાબર ચંદ્રના પ્રતિબિંબ ઉપર મૂકી. જેવું ડાળીનું ટોચકું પાણીને સ્પર્શ્યું કે તરત જ કૂવામાં જે ચંદ્રમાં દેખાતો હતો એના બે ટુકડા થઈ ગયા અને ડાળી જ્યાં હતી ત્યાં ચંદ્રનો આકાર અદૃશ્ય થઈ ગયો. થોડીક પળોમાં ડાળી હટાવી લેતા પાછો ચંદ્ર જેમનો તેમ આંખોને આંખો પાણીમાં દેખાવા લાગ્યો. બધા ગામવાળાઓએ જોયું અને તેમના મોં ખુલ્લા રહી ગયા.
તેઓ ડાળીને જુએ, કૂવાને જુએ અને પાછું ઉપર આકાશમાં જુએ. કાનો હસી પડ્યો. જુઓ મુખીજી, આકાશમાં ચંદ્ર હજી પણ છે, તે ક્યાંય પડ્યો નથી. અને જો તે સાચે પડ્યો હોત તો શું ડાળીના સ્પર્શથી તે તૂટી જાત? ના, આ તો બસ ઉપરના ચંદ્રની છાયા છે જે પાણીમાં દેખાય છે. કાનાએ ડાળી વડે જે યુક્તિ કરી તે જોઈને આખા ગામના લોકો સ્તબ્ધ થઈ ગયા. કૂવા પાસે સવારના આછા અજવાળામાં એકદમ શાંતિ છવાઈ ગઈ. કોઈને વિશ્વાસ નહોતો આવતો કે તેઓ આખી રાત જે મુશ્કેલી માટે મથતા હતા તે માત્ર એક ભ્રમ હતો. નરભેરામ મુખીનું મોં શરમથી ઝૂકી ગયું. આખી રાત તેમણે જે મોટા મોટા દાવા કર્યા હતા અને લોકોને થકવી નાખ્યા હતા તે બધા વ્યર્થ ગયા. તેમણે કાના તરફ જોયું. કાનાના નિર્દોષ ચહેરા ઉપર ગર્વ કે અભિમાન નહોતું, માત્ર એક સ્મિત હતું. મુખી ધીમેથી આગળ આવ્યા અને કાનાના માથે હાથ મૂકીને કહ્યું, શાબાશ બેટા કાના, તે તો આજે આખા ગામની આંખો ખોલી નાખી. અમે બધા મોટા હોવા છતાં ડર અને અંધારામાં એટલા ગૂંચવાઈ ગયા કે સાચું શું છે તે જોવાનું જ ભૂલી ગયા. ગામના બીજા લોકો પણ ધીમે ધીમે આગળ આવ્યા અને કાનાને ધન્યવાદ આપવા લાગ્યા. એક વૃદ્ધ માજી બોલ્યા કે બેટા, તે સાબિત કર્યું કે બધા ચમકતા તારા હીરા નથી હોતા. અમે બધા ઉપર ચંદ્રમાં જોવાનું ભૂલી ગયા અને કૂવાના પ્રતિબિંબને જ સાચો ચંદ્ર માની લીધો. ભગત દાદા ખૂબ ખુશ થયા. તેમણે કહ્યું, જુઓ ગામવાસીઓ, આ છોકરાએ આજે આપણને મોટો પાઠ શીખવ્યો છે. રાતના અંધારામાં આપણું મન ઘણીવાર ખોટા વિચારોથી ડરી જાય છે. ચંદ્ર ઉપર છે કે નીચે એ જોવાના બદલે આપણે બસ દોરડા અને ડોલ લઈને એને પકડવા લાગ્યા. ત્યારબાદ કાનાએ બધાને સમજાવ્યું, આકાશનો ચંદ્ર તો બહુ ઊંચો અને દૂર છે, તે આપણી પાસે ક્યારેય આવી ન શકે. કૂવામાં જે દેખાય છે એ તો બસ જળની કળા છે. પાણી જ્યારે શાંત હોય છે ત્યારે તે આજુબાજુની વસ્તુઓને આબેહૂબ અરીસો બની જાય છે. આપણે ભલે ગમે એટલા પ્રયત્ન કરીએ, આપણે પાણીમાં દેખાતા પ્રતિબિંબને પકડી શકીએ નહીં, કારણ કે તેની કોઈ સાચી હસ્તી નથી.
આ સાંભળીને ગામવાળાઓને આસ થઈ. તેઓએ ચંદ્રને પકડવા માટે જે મહેનત કરી હતી તે મહેનત માટે હવે તેઓ હસવા લાગ્યા. નરભેરામ મુખીએ તે જ દિવસે નક્કી કર્યું કે તેઓ હવે કોઈ પણ વાતને ઉતાવળે અને ગભરાઈને નહીં માને, પણ શાંતિથી વિચાર કરીને અને ઉપર જોઈને નિર્ણય લેશે. સૂરજ હવે આકાશમાં આવી ગયો હતો. સૂર્યના તેજથી કૂવાના પાણીમાં ચંદ્રનું પ્રતિબિંબ હવે આપોઆપ અદૃશ્ય થઈ ગયું હતું. હસનપુર ગામના લોકોએ સાથે મળીને હસતા મોઢે કાનાનો આભાર માન્યો અને પોતપોતાના ઘરે ગયા. આ વાર્તા આપણને શીખવે છે કે હંમેશા વસ્તુનું મૂળ જુઓ, માત્ર પડછાયો નહીં. ઉતાવળિયો ડર કે ગભરામણ આપણને સરળ સત્ય પણ જોવા દેતા નથી. જ્યારે પણ કોઈ મુશ્કેલી આવે ત્યારે શાંતિથી વિચાર કરવો અને સાચી વાતને સમજવાનો પ્રયત્ન કરવો. ભ્રમ હંમેશા સરળતાથી તૂટી જાય છે, જો આપણે મૂળ સ્ત્રોત જોવાની હિંમત કરીએ તો.